સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જે થાનગઢના વેલાળાના સરપંચને કોલસાની ખાણો બાબતે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. ગત તારીખ દસ નવ બે હજાર ચોવીસના હુકમથી તેમાં નોટિસનો જવાબ પણ આપવામાં આવેલ હતો, તેમ છતાં તેઓને સસ્પેન્ડ રાજકીય હાથો બની કરવામાં આવેલ છે. તેઓએ ગત ત્રણ એક બે હજાર ચોવીસના રોજ કલેક્ટર ચાર્જ અને ડીડીઓ મકવાણા સાહેબને રૂબરૂ રજૂઆત આ બાબતે કરી હતી. દર ચાર મહિનાએ લેખિત રજૂઆત મામલતદાર થાનગઢને કરેલી હતી અને તેઓ એક રાજકીય આગેવાન અને થાનગઢ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખની કોલસાની ગેરકાયદેસર ખાણો બાબતે રજૂઆત કરી હતી અને ખાણ ખનીજ અધિકારીઓની મિલીભગત બાબતે આક્ષેપ કરેલા હતા, તે માટે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. જો સસ્પેન્ડ જો સરપંચ સસ્પેન્ડ થાય તો અનેક રજૂઆત થાનગઢ મામલતદારને કરેલ છે, તેઓ પણ સસ્પેન્ડ થાય, ખાણ ખનીજ અધિકારી પણ સસ્પેન્ડ થાય અને મૂળી તાલુકાના ભેટ ગામે ખનીજ ખનન વહન ગેરકાયદેસર સાથે ત્રણ મજૂરના મોતના જવાબદાર અને એફઆઈઆરમાં આરોપી તરીકે નામ દાખલ છે તેવા મૂળી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન કલ્પેશ કેશાભાઈ પરમાર અને જિલ્લા પંચાયત સભ્ય પણ સસ્પેન્ડ આ જિલ્લાના ડીડીઓએ કરવા જોઈએ. જો ફક્ત સરપંચ સામે જ કાર્યવાહી કરવામાં આવતી હોય તો ઉપરના તમામ અને તલાટી, સર્કલ ઓફિસર અને તાલુકા વિકાસ અધિકારી પણ એટલા જ જવાબદાર ગણવામાં આવતા હોય છે.
મારે સુરનગર આંકડા થોડા ગાંધીનગર જવું પડે, ગમે ત્યાં જવું પડે, આનો નિરાકરણ તો લેવો પડે. અમારો શું ગુનો? ખાય હપ્તા ઈ અને અમારો શું વાંક? સરપંચનો વાંક જ શું? તલાટીને ક્યાંય કાઢ્યો બિચારા. સાંદરિયાની સીમમાં, સાંદરિયાની સીમ લાગે વેળાની બે બાજુમાં. અમારી સીમ નહીં, બે ખરી પડખે, પણ આ બની બે સાંદરિયા નદીમાં બને. આમાં ખોટું લખ્યું,
કયો સર્વે નંબર છે?
એ નંબરને ખબર નથી આપણને, પણ સાંદરિયાની જ આવે. અમાર નજીક આવે, અમારા ગામના પાદરાજીને આવી જાય જમીન.
અને છતાં તમારી ઉપર કાર્યવાહી કરી.
હા, કાર્યવાહી અમારી કરી.
કેટલા લોકો મરી ગયા હતા એ વખતે?
બે જણા હપ્તા આવે છે ખનીજવાળા સાહેબના માણસો હાથ આઠ આવે, રોજ આવે ગાડી, રોડ એકલી ઉતરતા નથી. હપ્તા લઈ ગયા જાય સાના મને હાકે, બધા હાલે, બધા ગામમાં હાલે, એક ગામમાં નથી હાલતું કઈ, એક એક ગામમાં હાલે. પૈસા બધા એ હાથે લઈને વ્યા જાય.
સરકારની ડીઝલનો ગેરઉપયોગ કરે, શું કહેશો?
હા, ગેરઉપયોગ કરે. હવે રોજ ગાડીઓ ડીઝલ એમને બાળવાનું, રોજ એટલું નહીં ઉતરવાનું, જમીન વ્યા જાય પૈસા લઈ, એની ગાડી પકડે, ગાડીઓ હાલે, એટલું હાલે.
સુરેન્દ્રનગર જિલ્લાના ડીડીઓએ જે બે ગામના સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં એક મૂળી તાલુકાના છે અને એક થાનગઢ તાલુકાના વેલાળા ગામના છે. હવે વેલાળા ગામના જે સરપંચ છે એમને ગત ત્રણ એક બે હજાર ચોવીસના રોજ કલેક્ટરને મકવાણા સાહેબ જ્યારે હતા ત્યારે રજૂઆત કરેલી કે અહીંયા કોલસાના અમારે કુવાઓ ચાલે છે એ કુવાઓને તાત્કાલિક બુરવામાં આવે. જે બુરવામાં અધિકારીઓ અડધા અડધા કુવા બુરતા હતા ત્યારે સરપંચે જઈ અને રૂબરૂ લેખિતમાં રજૂઆત કરી. એના એવિડન્સો પણ એમની પાસે છે અને રજૂઆતો છે. મામલતદારને ત્રણ વખત થાનગઢ મામલતદારને પણ રજૂઆત કરેલી છે. ત્યારે આ અત્યારે ડીડીઓએ સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને એમાં કારણ એવું બતાવવામાં આવ્યું છે કે તમારા વેલાળા ગામમાં બે માણસોના ખનીજ ખોદકામમાં મૃત્યુ થયા છે. ખરી રીતે આ જે મૃત્યુ થયા છે એ એ જમીન જે છે એ જમીન સર્વે નંબર છે અને એ સર્વે નંબર ચાંદ્રેલિયા તાલુકો થાનગઢનો છે. તેમ છતાં આ આ વેલાળા ગામ લખી અને આ સરપંચને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કારણ કે સસ્પેન્ડ કરવા આવ્યા કરવામાં આવ્યા છે એમાં એક રાજકીય જે તે સમયે ત્રણ એક બે હજાર ચોવીસની જે અમારી રજૂઆત હતી એમાં એક રાજકીય આગેવાન થાનગઢના અને આ અધિકારીઓને મિલીભગતને આ સરપંચે પર્દાફાશ કરેલો અને એ એ રજૂઆત કલેક્ટરને કરેલી અને કલેક્ટરે તાત્કાલિક ત્યારે ધ્યાન પણ ધ્યાન ઉપર પણ લીધેલી અને પગલાં કાર્યવાહી પણ કરેલી. એટલે આ એક રાજકીય એજન્ડા બનાવી અને રાજકીય રીતે જ આ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને જો અમે રજૂઆતો કરી છે તો અમે કલેક્ટરને ત્રણ એક બે હજાર ચોવીસના કરી છે, ત્રણથી ચાર વખત થાનગઢ મામલતદારને કરી છે. જો સરપંચને જ સસ્પેન્ડ કરવામાં આવે તો સાથે સાથે અમે અમારું કહેવાનું એ છે કે સરપંચને સસ્પેન્ડ તમે કરો તો મામલતદારને પણ અમારી રજૂઆત હતી, મામલતદારને પણ સસ્પેન્ડ કરો, ખાણ ખનીજ ખાણ ખનીજ વિભાગને પણ સસ્પેન્ડ કરો અને જે જે અધિકારીઓ છે, ગૌચર જમીન આવે તો ગૌચર જમીન જમીનમાં ટીડીઓ પણ એના જવાબદાર આવે છે, તો ટીડીઓને પણ સસ્પેન્ડ કરો.
ખનીજ.
એમાં સરપંચશ્રીઓને જે પહેલા તો બે કિસ્સા, ત્રણ કિસ્સામાં એવું છે કે એક કિસ્સામાં એવું હતું કે સ્વાગત કાર્યક્રમમાં પણ દબાણનો પ્રશ્ન આવે હતો. ગામતળમાં જે દબાણો હોય એ દૂર કરવાના હોય એ અંગેની ફરિયાદો થઈ હતી. સ્વાગત કાર્યક્રમમાં પણ નિર્ણય કલેક્ટરશ્રી કક્ષાએ લેવાયો હતો કે આ દબાણ દૂર નિયમ અનુસાર કાર્યવાહી દૂર કરીને કરવું. સામે તલાટીને ને સરપંચને ગ્રામ પંચાયતને સૂચના આપી હતી કે આ દૂર કરી દેવાનું રહેશે. એમણે પછી કર્યું નહીં. આ બાબતમાં કોર્ટનો સ્ટે ઓર્ડર પણ હતો, સ્ટે ઓર્ડર પણ હટી ગયો, પછી પણ એમણે નહીં કર્યું. અને પછી જ્યારે અહીંથી સૂચના આપવામાં આવી તાલુકા વિકાસ અધિકારી દ્વારા, ત્યારે એમણે પાર્શિયલ દબાણ દૂર કરી અને દબાણ દૂર કર્યાનો રિપોર્ટ આપ્યો. એની વિગતો પછી અમારી સામે આવી, એટલે અમને જે દબાણ દૂર નહીં કર્યું અને અધૂરું દબાણ દૂર કર્યું અને ખોટો રિપોર્ટ કર્યો એ બધી બાબતો હતી, એને ધ્યાને લેતા અમે તલાટી સામે પણ પગલાં લઈ રહ્યા છીએ અને સંબંધિત સરપંચ સામે પણ અમે એને માટે પગલાં લીધા. અને બાકીના બે કિસ્સા એવા છે કે કલેક્ટરશ્રીની ટીમ દ્વારા જુદી જુદી તપાસણી થતી હોય છે, જે આ બે ખાણોનું કામકાજ ચાલતું હોય છે એમાં કેટલીક જગ્યાએ અકસ્માતના બનાવ બન્યા અને મૃત્યુના કિસ્સા પણ બન્યા કાર્બોસેલમાં. એ બે કિસ્સાઓમાં પણ જ્યારે ગેરકાયદેસર ખનન ચાલતું હોય આ રીતે, તો એ પ્રાથમિક ફરજ છે કે ગ્રામ પંચાયતની અંદર જો એ બધી પ્રવૃત્તિઓ પોતાના વિસ્તારમાં થતી હોય, આવી ગંભીર પ્રવૃત્તિઓ, તો એનાથી કોઈ અજાણ ના હોય અને એને સક્ષમ સત્તાનું ધ્યાન દોરવું પડે.
આ બાબતની નોંધ જિલ્લા વહીવટી તંત્રે પણ લીધેલી હતી કે ભાઈ, આવી કોઈ જો જાગૃતિ રહી હોય તો આ બધું ન થાય. એટલે એ એ પણ અમારી પાસે વિગતો હતી. જેને ધ્યાને લઈ અને અમે આ બે ગેરકાયદેસર ખાણની પ્રવૃત્તિ વિસ્તારમાં ચાલે છે એ સરપંચો સામે પણ અમે પગલાં લીધા છે.